રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશનમાં ત્રીસ તારીખે રાત્રે વીરનગર ગામના રહેવાસી જયેશભાઈ અને બીજા બે ત્રણ માણસો આવીને ફરિયાદ કરી કે અમારા ગામની બાજુમાં ધનાવાવ તળાવની બાજુમાં એક ડોરામાં અજાણ્યા પુરુષની લાશ પડી છે એની તુરંત તપાસ હાથ ધરતાં ત્યાં શ્રી અને ડીવાયસપી શ્રી દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમાર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો એના પછી આજુબાજુ તપાસ કરતાં કે કોની બોડી થઈ શકે તો સેમ ત્રીસ તારીખે જ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા જો કાળાસર ગામના રહેવાસી છે એની ગુમ દાખલ થઈ હતી એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની જ છે જો જેસીબી ચલાવવાનું કામ કરે છે એના પછી એના મરણ જનાડનો સીડીઆર અને લોકેશન એ તમામ જોતા ખબર પડી કે ત્રણ આરોપીઓ એક અલકુભાઈ અમરૂભાઈ જેબલિયા ઓ ચિતલિયા ગામ જસદનનો રહેવાસી છે અજયભાઈ મંગળુભાઈ ભોજક ઓ વીરનગર જસદનનો રહેવાસી છે અને ત્રીજો સિદ્ધરાજભાઈ અલકુભાઈ ગીડા ઓ જસદનનો રહેવાસી છે ભોગતાળા ગામનો તો ત્રણો ત્રણ આરોપીઓની એલસીબીની ટીમ દ્વારા અને આજકોટ પોલીસ સ્ટેશન જસદન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી અને પછી આરોપીઓની આરંભિક પૂછતાછમાં આરોપીઓ જે સ્ટોરી જાણવા મળી કે આ આરોપી જે છે અલકુભાઈ અમરુભાઈ જેબલિયા આ આશરે એક વર્ષ પહેલા મરણ જનાર પાસેથી એક ઇકો ગાડી એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં લીધી એના બદલામાં નબ્બે હજાર રૂપિયા ચૂકાવી દીધા અને ગાડી લઈ લીધી પછી થોડા દિવસ પછી એને ખબર પડી કે ગાડી

મરણ જનારના ઘરની સામે સવારમાં ચાર વાગ્યાથી વોચ ગોઠવાઈ હતી અને જ્યારે સાત વાગ્યાની આજુબાજુ મરણ જનાર ઘરથી નીકળ્યો ત્યારે તેની મોટર ધક્કો મારીને તેને ઉપાડીને વીરનગર ગામની બાજુમાં આજેની જો વાડી છે ત્યાં લઈ ગયા ત્યાં મરણ જનારને માર મારવામાં આવ્યો અને એક પેડ સાથે વાંધવામાં આવ્યો પછી કેબલથી એને મારવામાં આવ્યો એના પછી સિદ્ધરાજ ફાલુખુભાઈ ગીડાને આજે ફોન કર્યો કે તમે મરણ જનારને ઘરે જાવ અને મરણ મરણ વાઈફ વાઇફ તમને પૈસા આપશે તો ત્યાંથી સિદ્ધરાજે વીસ હજાર રૂપિયા લીધા અને પછી એ ત્રણે ત્યાં અજયની વાડીમાં ગયા અને પછી આરોપીને ત્યાંથી છોડવામાં આવ્યો પણ આરોપી ત્યાં બેહોશ થઈ ગયો અને થોડી વાર પછી એની ડેથ થઈ ગઈ જ્યારે આરોપીની ડેથ થઈ ત્યારે આજે એક લગ્ન પ્રસંગમાં હતો અને અલકુ અને સિદ્ધરાજ ત્યાં જતા પછી અલકુ દ્વારા અજયને ફોન કરવામાં આવ્યો કે એની ડેથ થઈ ગઈ લાલજીભાઈની પછી ત્રણ ત્રણ ત્યાં ગયા અને અલકુભાઈ અને અજયભાઈ એ બંને ડેડ બોડીને ઉચકીને મોટરસાયકલ પર લઈને ત્યાં તળાવની બાજુમાં ત્યાં મૂકી દીધી અને પછી એ બંને ત્યાંથી ફરાર થઈ ગયા ત્યાંથી સિદ્ધરાજ નીકળીને પોતાના ઘરે જતો રહ્યું અને એલસીબીની ટીમ અને આરકોટ પોલીસ સ્ટેશનની જસદનની ટીમ બહુ સારું કામ કર્યો અને ત્રણ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા અને હવે પોસ્ટમોર્ટમ બોડીનો થઈ ગયું અને એફએસએલ મેં જોજો વસ્તુ અમને પોસ્ટમોર્ટમ દરમિયાન મળી છે ઘટના સ્થળ પરથી મળી છે અને

જ્યારે ઇકો ગાડી ખરીદવામાં આવી આરોપી દ્વારા તો ઇકો ગાડી પરત કરી દીધી કેમ કે આ ઇકો ગાડી બીજાના નામ પર હતી અને નવે હજાર રૂપિયા મરણ નો આપ્યા હતા એના લીધે આને બે ત્રણ વખત બોલાચાલી પણ થયેલી હતી